તને જોઈને મન હરખાય, તને જોઈને મન હરખાય, મન લાગ્યું વાલીડાના દેશ મારે. યાદ દેવડાવી દો ફરીથી, હું તમારો Vagh Sir. આપણી આ ચેનલ Vagh Sir, એમાં આપણે science exam oriented series શરૂ કરી છે. એનો ત્રીજો Topic એટલે there. હું છે બાળકો? હા, ચાલો ભાઈ સમજો બેટા, ફક્ત 5 મિનિટમાં Topic પૂરો. તો કે ભાઈ there એટલે શું? There એટલે કે સ્થિતિ. શું થાય? ઓકે, એનો મતલબ એમ કે જો કોઈની સ્થિતિ દેખાય તો સમજી લેવું કે એને કહેવાય there. ભાઈ આ પેનની જગ્યા દેખાય છે, હા કે ના? તો એને કહેવાય there. આ પંખાની જગ્યા દેખાય, હા કે ના? તો એને કહેવાય there. એનો મતલબ એવો કે જો વાક્યની અંદર કોઈની જગ્યા દેખાય તો સમજી લેવાનું કે એને there કહેવાય. ભાઈ Vagh સાહેબ અહીંયા ક્લાસમાં છે કે નહીં? તો ભાઈ Vagh સાહેબની જગ્યા દેખાય તો એને કયું ચેપ્ટર કહેવાય? એવી રીતે બાળકો ધેરની અંદર બેટા કાં તો હોય there વર્તમાન કાળ, કાં તો હોય there ભૂતકાળ અને કાં તો હોય there ભવિષ્યકાળ. તો કે ભાઈ સૌથી પહેલો પ્રશ્ન એ, અમારા બાળકોને કેવી રીતે ખબર પડે there વર્તમાન કાળ છે, there ભૂતકાળ છે કે there ભવિષ્યકાળ? તો કે સમજી લ્યો બાળકો, જો વાક્યની અંદર બેટા કોઈની સ્થિતિ કે કોઈની જગ્યા દેખાતી હોય પ્લસ ઈ જ વાક્યનો છેલ્લો શબ્દ છે, છો, છું કે છીએ હોય તો સમજી લેવાનું એને કહેવાય there વર્તમાન કાળ. એવી જ રીતે બાળકો વાક્યની અંદર બેટા સ્થિતિ દેખાતી હોય પ્લસ ઈ જ વાક્યનો છેલ્લો શબ્દ તા, તી, તો કે તું હોય તો સમજી લેવાનું એને કહેવાય there ભૂતકાળ. એવી જ રીતે મારા બાળકો વાક્યની અંદર સ્થિતિ દેખાય પ્લસ ઈ જ વાક્યનો છેલ્લો શબ્દ સે, સો, સુ કે સીએ જોવા મળે તો સમજી લેવું એને કહેવાય there ભવિષ્યકાળ. સમજી લ્યો છોકરાઓ, આ જે વસ્તુ હતી એ હતી ગુજરાતીની ઓળખ. કોની ઓળખ? તો કે ભાઈ ગુજરાતીની ઓળખ. પણ હવે તો કે હવે આપણે જોવાનું છે અંગ્રેજીના રૂપ. ખબર કેમ પડે કે ભાઈ અંગ્રેજીમાં શું શું આવે? તો સમજીએ. There વર્તમાન કાળની અંદર બે રૂપ છે, એકનું નામ છે is અને બીજાનું નામ છે આર. ઓકે, is ક્યારે આવે ભાઈ? તો કે એક વચન હોય ત્યારે is આવે. આર ક્યારે આવે? તો કે બહુવચન હોય ત્યારે આર આવે. એવી જ રીતે there ભૂતકાળ, there ભૂતકાળના બેટા બે રૂપ છે, બરોબર? એકનું નામ છે વોઝ અને બીજાનું નામ છે વેર. તો કે ભાઈ વોઝ ક્યારે આવે? તો કે એક વચન હોય ત્યારે, અને વેર ક્યારે આવે? તો કે બહુવચન હોય ત્યારે. એવી જ રીતે ફરીથી યાદ દેવડાવો બેટા, there ભવિષ્યકાળના અંગ્રેજીના કેટલા રૂપ જુવાનિયાઓ?
There ભવિષ્યકાળના અંગ્રેજીના કેટલા રૂપ? કયું છે? Will be. કયું છે? ભાઈ, will be ક્યારે આવે? તો કે બધે. બધેનો મતલબ વાક્ય એક વચન હોય તો બી ભલે અને બહુવચન હોય તો બી ભલે. ખબર પડી ભાઈ બધાયને? હા કે ના? અમારા હગાઈ થઈ ત્યારે ખબર હોય નહોતી, હગાઈ થઈ ત્યારે ખબર હોય નહોતી. એટલે હવે તમને ખબર પડે કે નહીં? હાલો, તો હવે તમને હું બે ત્રણ એક્ઝામ્પલ આપી દઉં એટલે Topic ક્લિયર થઈ જાય. માની લ્યો કે પેલું વાક્ય હું તમને એમ આપું કે મારા ઘરમાં ઘણી બધી વસ્તુઓ છે. જેમ કે મારા ઘરમાં ઘણી વસ્તુઓ છે. ઓકે, અંગ્રેજીના બે જ નિયમ જોવાની આવ. કેટલા નિયમ? તો કે બે. સૌથી પહેલા તમારી સામે બેટા કોઈ પણ વાક્ય આવે એનું ચેપ્ટર ઓળખવાનું. બીજો રૂલ, એ વાક્યનું ચેપ્ટર ઓળખાઈ જાય પછી અંગ્રેજી તો કે પેલા પેલો શબ્દ અને પછી પાછળથી પણ, પણ અને પણ. There વાળા વાક્યનો હંમેશા પહેલો શબ્દ there જ હોય. યાદ રાખી દ્યો, એક નોંધ માર લઉં. તો કે ભાઈ, there વાળા વાક્યનો પહેલો શબ્દ there જ હશે. કોણ હશે બાળકો? કોણ હોય? તો ચાલો જોઈએ. સૌથી પહેલા કાં તો ભાઈ ટુ બી, કાં તો હેવ અને કાં તો there. આપેલ વાક્યની અંદર જુઓ જોઈએ, માં, ઉપર, નીચે, નજીક આવા શબ્દ છે. એનો મતલબ એમ કે ઘણી બધી વસ્તુઓની શું દેખાય? તો કે સ્થિતિ દેખાય. જો વાક્યની અંદર કોઈની સ્થિતિ દેખાય તો એને કહેવાય ગ્રામરનું એક ચેપ્ટર, જેનું નામ છે there. ધેરની અંદર કાં તો વર્તમાન કાળ હોય, કાં તો ભૂતકાળ હોય અને કાં તો ભવિષ્યકાળ હોય. વાક્યનો છેલ્લો શબ્દ શું છે? તો કે છે. વાક્યની અંદર સ્થિતિ હોય પ્લસ છે, છો, છું, છીએ હોય તો એને કહેવાય there વર્તમાન કાળ. There વર્તમાન કાળના અંગ્રેજીના બે રૂપ, એકનું નામ છે ઇઝ અને બીજાનું નામ છે આર. Is ક્યારે આવે? તો કે એક વચન હોય તો ઇઝ આવે. આર ક્યારે આવે? બહુવચન હોય તો ઇઝ આવે. અંગ્રેજીનો બીજો નિયમ, પેલો નિયમ ક્લિયર કરી નાખ્યો, ચેપ્ટર ને ઓળખી લીધું. Yes everybody, then the second rule શું? તો કે કોઈ પણ વાક્યનું અંગ્રેજી કેમ કરાય? પેલા પેલો શબ્દ અને પછી પાછળથી. પણ there વાળા વાક્યનો બાળકો પેલો શબ્દ શું આવે? શું આવે?
તો હાલો ભાઈ, એરો આ લગાડ્યો ને આ પેલા લખ્યું there. હાલો, પાછળ ગયા, કોણ મળ્યું? તો કે છે. છે નું અંગ્રેજી કાં તો ઇઝ અને કાં તો આર. વાક્ય કેવું છે ભાઈ? બહુવચન, માટે છે નું અંગ્રેજી થાય આર. થોડાક આગળ આવ્યા, ઘણી વસ્તુઓ મળી, એનું ઇંગ્લિશ થશે મેની થિંગ્સ. થોડાક આગળ આવ્યા, માં મળ્યું, જેનું ઇંગ્લિશ થાય ઇન, અને મારું ઘર, જેને ઇંગ્લિશમાં કહેવાય my house. વાક્ય પૂરું, છેલ્લે ફૂલ સ્ટોપ કેમ બચાય? તો કે there are many things in my house. ચલો, આ વર્તમાન કાળ. એક તમને બીજું ભૂતકાળનું એક્ઝામ્પલ આપી દઉં. જેમ કે જંગલમાં સિંહ હતો. Yes everybody. ચલો બાળકો, સૌથી પહેલા શું કરવાનું? First of all, you can identify the chapter. Which one chapter is here? Yes guys, કાં તો આ ટુ બી હોય, કાં તો હેવ હોય, કાં તો ધેર હોય. જુઓ જે વાક્યની અંદર પાસે નામનો શબ્દ છે? નહીં. જો વાક્યની અંદર બેટા પાસે નામનો શબ્દ ન હોય તો હેવ છે? તો કે નથી. પણ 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 અને પણ વાક્યની અંદર દીકરાવા સિંહનું અસ્તિત્વ છે, સિંહનું અસ્તિત્વ છે, અને પ્લસ આ જ વાક્યની અંદર આ સિંહની શું દેખાય છે? તો કે સ્થિતિ. જો વાક્યની અંદર સિંહની સ્થિતિ દેખાતી હોય તો એને ગ્રામરનું કયું ચેપ્ટર કહેવાય દીકરાઓ? હા, કયું ચેપ્ટર કહેવાય લાવ? ધેરની અંદર બેટા કાં તો વર્તમાન કાળ, કાં તો ભૂતકાળ અને કાં તો બાળકો વાક્યનો છેલ્લો શબ્દ શું છે જુવાનિયાવ? શું છે? જો વાક્યનો છેલ્લો શબ્દ બેટા તા, તી, તો કે તું હોય તો સમજી લેવું કે એને કહેવાય ધેર ભૂતકાળ. તો કે ભાઈ, ધેર ભૂતકાળના અંગ્રેજીના બે રૂપ, એકનું નામ છે વોઝ અને બીજાનું નામ છે વેર. વોઝ ક્યારે આવે? તો કે એક વચન હોય ત્યારે. વેર ક્યારે આવે? બહુવચન હોય ત્યારે. અંગ્રેજીનો બીજો નિયમ, પહેલો નિયમ આપણે ચેપ્ટર ઓળખી લીધું. બીજો નિયમ શું? તો કે કોઈ પણ વાક્યનું અંગ્રેજી કેમ કરાય? હા મોજ હા, કેમ કરાય? તો કે પેલા પેલો શબ્દ અને પછી પેલો શબ્દ ધેરનો કોણ હોય દીકરાઓ? સરસ. ચલો બેટા, પાછળ ગયા, કોણ મળ્યું? હતો. હતો નું અંગ્રેજી કાં તો વોઝ અને કાં તો વેર. વાક્ય એક વચન છે માટે શું આવશે? તો કે વોઝ. ત્યાંથી થોડાક આગળ આવો એટલે ભાઈ કોણ મળ્યા? સિંહ. હા, સિંહ ને અંગ્રેજીમાં શું કહેવાય? સરસ, લાયન. લાયન નો સ્પેલિંગ?
હાલો ભાઈ, ત્યાંથી થોડાક આગળ આવો, કોણ મળે છે બાળકો? હા, માને ઇંગ્લિશમાં કહેવાય. ચાલો ભાઈ, થોડાક આગળ આવો, કોણ મળ્યું? જંગલને અંગ્રેજીમાં શું કહેવાય? ફોરેસ્ટ નો સ્પેલિંગ? વાક્ય પૂરું, છેલ્લે એલા ભાઈ, વાંચતા આવડે બધાયને? એક વખત વાંચવા દઈએ. ભવિષ્યકાળનું એક એક્ઝામ્પલ તમને આપી દઉં, તમારે કોમેન્ટમાં મને કહેવાનું છે. વાક્ય એવું છે કે Vaghsirના ખીચામાં બીજી પેન હશે. રેડી? તમને બાળકો આ વિડીયો ગમે, મજા આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ મારો. ચલો ભાઈ, ફરીથી એક વખત યાદ દેવડાવી દો, Vaghsir તરફથી બધા બાળકોને ક્રાંતિકારી. Thank you.